હોસ્પિટલ પર છો અત્યારે, ત્યાં મૃતદેહોને પરત આપવાની કામગીરી પણ ચાલી રહી હશે, શું સ્થિતિ છે?
ફાલ્ગુની પટેલ છે તેમનો જે મૃતદેહ છે તે પરિવાર અહીંયાથી લઈને નીકળી રહ્યા છે અને જે પ્રમાણે તેમને ખ્યાલ પણ નહીં હોય કે ગત જે સવારે તે પ્રવાસ લઈને જઈ રહ્યા છે, જે બાળકોને જે પ્રમાણે એક ખુશી આપવા માટે કે તેમને જીવનમાં વધુ ખુશહાલી લાવવા માટેનો જે પ્રયત્ન તેમના દ્વારા કરવામાં આવ્યો હશે અને એક શિક્ષકની જવાબદારીના ભાગપૂર્વક તે આ લઈને નીકળ્યા છે ઘરેથી અને આજે તેમનો જે નિશ્વર દેહ છે તે અહીંયાથી ખસેડવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે અત્યારે ખસવાડા સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. પરિવાર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો આપણે અને સમગ્ર મામલે હવે તેમની જ્યારે અંતિમ વિધિ માટે જે પરિવારમાં જે સ્થિતિનું સર્જન થયું છે તે શબ્દોમાં વર્ણવી શકાય તેવું નથી, કારણ કે જે પ્રકારે હવે મૃતદેહ છે તેને અહીંયાથી પરિવાર જે છે તે લઈને જે પહોંચી રહ્યું છે અને જે પ્રમાણેની સ્થિતિ છે, પરિવારે વર્ણવ્યું હતું કે તેમના બાળકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખૂબ ચિંતા વ્યાપી જવા પામી છે. આ ફાટી પડ્યું છે ઘર ઉપર, કારણ કે જે 52 વર્ષીય જે શિક્ષિકા છે તેણે આ જે ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે અને હાલ તેમને જે અહીંયા પોસ્ટમોર્ટમ રૂમમાંથી પરિવાર જે છે તે તેમનું નિશ્વર દેહ લઈને અહીંયાથી જઈ રહ્યા છે. આપણે પરિવારની પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કરીશું.
હવે બેદરકારી તો ગવર્મેન્ટ જે ગણે તે.
એમના ઘરમાં કોણ કોણ?
હા, કોણ છે?
બેનના ઘરે કોણ કોણ?
બે છોકરાઓ છે, બે નાના બાળકો, હસબન્ડ છે, એમના સાસુ સસરા છે. ખાસા ટાઈમથી, લગભગ 25એક વર્ષથી નોકરી કરતા.
સરકાર પાસે, પોલીસ પાસે તમારે કઈ કહેવાનું કઈ?
ના, અમારે એવું કંઈ કહેવું નથી અત્યારે. અમારે તો મેન અત્યારે આ સિસ્ટર મારી છે, એનું દુઃખદ અવસાન થયું છે, એના ગમમાં જ છે અમે. ફાલ્ગુનીબેન પટેલ.
ફાલ્ગુની આ પરિવાર છે.
મારું નામ.
તો જે પ્રમાણે ફાલ્ગુનીબેન પટેલના જે સ્વજન છે તે જણાવી રહ્યા છે કે હવે એક જ માંગ છે કે સખત કાર્યવાહી થવી જોઈએ. જે પરિવાર પર જે આ સંકટ આવી પડ્યું છે તેને હવે શબ્દોમાં વર્ણવી ન શકાય, તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવે છે. અત્યારે જે પ્રમાણે પરિવારના સભ્યો છે તે અહીંયાથી જે નિશ્વર દેહ છે તેને લઈને અત્યારે અહીંયાથી જે સ્મશાને જવા માટે અને ઘરે લઈ જવા માટેની જે કાર્યવાહી છે તે કરી રહ્યા છે. એમ્બ્યુલન્સમાં જે મૃતદેહને ઘરે ખસેડવામાં આવી રહ્યો છે અને પીએમ રૂમની બહારથી અમે આપણે આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિનું કાળજું કંપાવી દે તે પ્રકારના આ જે દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક આજે તંત્રની લાપરવાહી છે તેની ઉપર મોટા સવાલો ઊભા કરી રહ્યા છે. અને જે પ્રમાણેની આ કાર્યવાહી સમગ્ર ગત સાંજથી જે શરૂ થયું છે, રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું અને ત્યારબાદ જે પીએમના જે અહીંયા કામગીરી કરવામાં આવી અને હવે જે છે મૃતદેહોને પરિવારોને સુપ્રત કરવામાં આવી રહ્યા છે, આપવામાં આવી રહ્યા છે અને હવે જે મૃતદેહ છે તે ઘર તરફ જઈ રહ્યા છે. આ મૃતદેહ ઘરે પહોંચશે ત્યારે ઘરની શું સ્થિતિ થશે તે પણ અત્યારે જે પ્રમાણે વાત કરીએ તો શબ્દોમાં ન વર્ણવી શકાય, કારણ કે ખૂબ આક્રંદમાં પરિવાર મુકાયો છે, ઘેરા શોકમાં પરિવાર મુકાઈ ગયો છે અને તેની વચ્ચે આ જે ઘટના છે તે ક્યાંક ને ક્યાંક જે જવાબદાર વ્યક્તિઓ છે તેમની ઉપર મોટા સવાલો ઊભા કરી રહ્યા છે.